રામ રામ સીતારામ, મજામાં બધાય? ખાસ બધા લાઈક આપજો, સબસ્ક્રાઈબર કરજો આપણા વિડીયા પસંદ આવે ને ગમે તો. અને આપણી જો આજે મગફળીમાં હવે દવા છાંટવાનો પ્લાનિંગ છે. આપણી જો આ મગફળી પાછી સુકાવા માંડી, હવે લગભગ આમાં 8 દી થઈ ગયા પાણી કાઢ્યું નહીં, તે પાછું પાણી આવે ગઈ, કારણ કે ઠાવકી સુકાય. પહેલાં તો આપણી આમાં દવા છાંટી દઈએ, પછી લગભગ કાલે પાછું પાણી ચાલુ કરીએ બીજું, કારણ કે ઠાવકે સુકાય, અહીં ખબર પડે જાય અહીંયા પાછું કે પાણી આપી ગયું, એવી રીતનું સુકાય જો પાછી વરે. તે હવે આપણી દવાનો પ્લાનિંગ મારીએ. આપણી કઈ દવા લેવા એ બધી આગળ બતાડીશું કાલુના વિડીયોમાં. આપણી મગફળીમાં ફાળી સારો છે, વાંધો નથી, આપણી ખાતા પૂરતું થઈ ગયું. પરવા કરતાં વાર થોડું સારું છે મગફળીમાં. આપણી જો આવી મગફળી છે. આપણા વિડીયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબર કરજો. આપણી જો અહીંયા બકાલાનો ક્યારાનો પ્લાનિંગ હાલે. કાલે થોડીક રીંગણીને તો વાવી દીધી, પછી આ સાઈડ ગવારો આવવાના છે એને એટલામાં. તે આપણે જો થોડીક મગફળી ઉપાડી. આપણી મગફળીમાં જો આવો ફાલ છે. આપણી રાજુભાઈની ઓરા ખાવાના નહીં તો આપણે જો હવે બહુ તો જે સડાવ નથી થયા, થઈ ગયા તો ખરે અહીં. આવા જો બી તો થઈ ગયા હારા હો, બી થઈ ગયા હો ન. આવો ફાલ હે મગફળીમાં આપણી, સારો હે ફાલ તો વાંધો નથી. આ બે ઝાડવા હે જે તો બીબડાને તો ઘણું બધું છે. હાલ હાલ, તું ખાવી ને મગફળી ભાવે ને? જો આપણી એટલી આજે ઉપાડી નાખી, ઓરાઈ કરવા થાય ને બકાલ વાવવું હતી, બકાલ વવાઈ જાય. કઈ એ છે રીંગણી. એ ઉપર તો નહીં હો. અમારે રાજુભાઈને નક્કી ના કહેવાય, કંઈ ખેંચવું હોય તો ખેંચી લઈએ ને. હા હે હા, અહીં વહી જાય. હાલો હાલો હાલો, માંડવી ખાવા હાલો.
એ ફૂલનું લાગે ગયું. હા, જો લો, એમાં પોટા કઈ ખેજો કર શેકલી મારો હેડી તો અડતો નહીં.
ઉકા.
હો.
હા.
જો વારીયો એ લાગે ગયો.
એ લાગે છે.
આપણી જો ઓરા બનાવવા જેવી માંડવી થઈ ગઈ હવે. હા, બંસીની નંબર હે ને રાજુની બહુ બોરા ભાવે ની. ઓરા બનાવવા પડે પછી આપણી, કારણ કે સડાવ માંડવી ઠાવકી થઈ ગઈ. હેતુ નહીં ભાવે ન હેતુ ભાવે ને બનશે તું?
ના રે ના, તો ધોરિયો કીધો એમાં ઉપાડી.
ના રે ના, ધોરિયા ધોરિયા ને ઉપાડી બનશે. હે?
હા ભાઈ, નહીં પછી કાલે ઉપાડવા છે.
હે હા, તમે કાકો દીકરો હાવા ખોટું બોલાય ન હાલે હો. ન હેતુ કે તક હાસી વાત કરો જાવ ના કે તક હાસી વાત કરો. હે?
કેમાંથી ઉપાડી એ તો ધોરિયામાંથી ઉપાડી ને. હા, જો.
હે રીતિ, હે રીતિ, ઓરા હારો જ ઉપાડી ને સ્પેશિયલ. હે
ના, ધોરિયામાંથી.
કાં ધોરિયામાંથી કઈ નથી ઉપાડી, ઓરા હારું ઉપાડી. હે, ધોરિયા તો આપણી બધી માંડવી પીવરાવી લીધી. કાં ધોરિયા નાખો? હે?
ભૂલાઈ ગયું જો. બકાલો બકાલો વાવવું તો.
હા, એ કયો તો બરોબર.
બકાલો વાવવું તો એમાં ઉપાડી કે ખાવા હારું જ ઉપાડી?
આપણી આ ઓરા જેવી થઈ ગઈ માંડવી હવે કા. એ આપણી ધીરે ધીરે કાંઈ ઓરા બનાવવાનું ચાલુ. કઈ બનશે? એ તો નહીં બહુ ભાવે ઓરા ન હોય તો કેને જ ભાવતા? હે, ભાવતા કેવાક ઠાવકા? હા, તે હવે આપણે કાયમ થોડી થોડી ઉપાડ્યા રાખી હતી. હા, નારિયેળ ઓરા ધોરિયો થઈ જાય અને ઓરાય થાય કાયમ.
અટક્યો ફૂટ્યો.
એ જો હમણાં નવરાત્રી આવે તે અવાર તો હાવ કંઈ નક્કી નથી થતું. રીધિનું કામ કરે રીધિન. રીધિ રહેવું નોરતામાં કે નથી રહેવું? હે, એ પણ ઇનામ બહુ સારું આવ્યું તો સારું કે તારે રહેવું બનશે? એ તો તારે એ તારા કાકાને પૂછી લ્યો, લઈ જાય તો. હે હે.
હે રીત, અમારી રીતે એને નોરતામાં રહેવું હતું ને, થોડાક દી માંડવીને બહુ વીણતી, પછી માંડવીને બહુ વીણવા ન આવતી ને. અવાર તો કરે ને માંડવીને વીણે ને, હે તો વાંધો નહીં.